ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું આઠમું ચેપ્ટર વ્યક્તિત્વ, જેમાં આપણે આગળના વિડીયોમાં વ્યક્તિત્વનો અર્થ, વ્યક્તિત્વની વ્યાખ્યા અને વ્યક્તિત્વના વિવિધ અભિગમોમાંથી આપણે પ્રકારલક્ષી અભિગમ અને ગુણલક્ષી અભિગમની ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે ટોપિક છે મનોગત્યાત્મક અભિગમ. હવે જ્યારે મનોગત્યાત્મક અભિગમ કે મનોવિશ્લેષણવાદ નામ આવે એટલે તરત જ આપણા મુખે ફ્રોઈડ આવી જતા હોય છે. તો આ ફ્રોઈડના મતે વ્યક્તિત્વ રચનામાં ત્રણ અંગ છે: ઈડ, ઈગો અને સુપર ઈગો. જો મિત્રો ખાસ યાદ રાખજો, કારણ કે આ તમને એક માર્ક્સ કે એમસીક્યુમાં પૂછાતો પ્રશ્ન છે. જે રીતના મેં તમને અભિગમોની શરૂઆત કરી ત્યારે કીધું હતું કે ભાઈ 3 માર્ક્સમાં કોઈ પણ એક અભિગમ સમજાવો એવો પ્રશ્ન પૂછાય છે, તો તમારે આ પાંચે પાંચ અભિગમ તમારે મુખપાઠ થયેલા હોવા જોઈએ. તેમાંથી ખાસ કરીને જે એક એક કે બબે માર્ક્સના પ્રશ્નો પૂછાય છે તેમની ચર્ચા પણ હું તમને સાથે સાથે કહેતી જાઉં છું. તેમાં ફ્રોઈડના મતે વ્યક્તિત્વ રચનાના ત્રણ અંગો છે. કયા કયા? ઈડ, ઈગો અને સુપર ઈગો. ઈડ એ જૈવિક વૃત્તિઓ, જાતિતા, આક્રમકતા વગેરેનો બનેલો છે. ઈડ છે એ શાનો બનેલો છે? તો કે જૈવિક વૃત્તિઓ, જાતિતા અને આક્રમકતાનો છે. તે સુખ સિદ્ધાંતને અનુસરીને વિવેકહીન રીતે વર્તે છે. કઈ રીતના વર્તે છે? વિવેકહીન રીતે વર્તે છે, એટલે કે વિવેક બુદ્ધિને ખોઈ બેસે છે. ઈડ છે એ કેવો છે? તો કે જૈવિક વૃત્તિઓ, જાતિતા અને આક્રમકતાનો બનેલો છે અને તે વિવેક બુદ્ધિને ખોઈ બેસેલો છે, એટલે કે વિવેકહીન રીતે વર્તે છે. તે સંપૂર્ણપણે આત્મકેન્દ્રી, અહંભાવી, ઉદ્ધત અને પાશવી છે. ઈડ છે એ કેવો છે? તો કે આત્મકેન્દ્રી, અહંભાવી અને ઉદ્ધત અને પાશવી વૃત્તિનો છે. ત્યારબાદ આવે છે ઈગો. તો કે ઈગો ઈડની પાશવી વૃત્તિઓ પર લગામ રાખવાનું અને વાસ્તવિકતાને અનુસરીને તેને જવાબદારીપૂર્વક વર્તન માટે દોરવાનું કામ કરે છે. ઈગો છે એ શું કરે છે? તો કે ઈડને બંધનમાં નાખે છે, એને જવાબદારીપૂર્વક વર્તન કરવાનું અને દોરવાનું કામ કરે છે. કોણ કરે છે? ઈગો. કોને દોરે છે? ઈડને. તો કે ઈડની જે પાશવી વૃત્તિઓ છે તેના પર લગામ રાખે છે અને વાસ્તવિકતાને અનુસરીને, એટલે કે વાસ્તવિક જે પરિસ્થિતિ હોય તેને અનુસરીને જવાબદારીપૂર્વક વર્તવાનું કહે છે. અંતરાત્મા અથવા નૈતિક આત્મા જેનો અધિઅહમ વર્તનના મૂલ્યો, આદર્શો, નીતિ તરફ અભિમુખ કરવાનું કામ કરે છે. ઈગો છે એ શું કરે છે? તો કે અંતરાત્મા અથવા જે નૈતિક આત્મા છે એને તો કે અધિઅહમ વર્તનના મૂલ્યો, આદર્શો, નીતિ તરફ અભિમુખ કરવાનું કામ કોણ કરે છે? તો કે ઈગો કરે છે.
હવે જોઈએ કે ફ્રોઈડના મતે, તો કે ફ્રોઈડના મતે વ્યક્તિત્વ વિકાસના મુખ્ય બે તબક્કા છે, પૂર્વલિંગ તબક્કો અને પૂર્ણલિંગ તબક્કો. જો પૂર્વલિંગ તબક્કો અને પૂર્ણલિંગ તબક્કો, તો કે પૂર્વલિંગ તબક્કામાં ત્રણ અવસ્થાઓ મળે. કઈ કઈ? મુખાવસ્થા જે જન્મથી 2 વર્ષ છે, ગુદાવસ્થા 2થી 3 વર્ષ અને લિંગ અવસ્થા 3થી 6 વર્ષ. જ્યારે પૂર્ણલિંગ તબક્કો છે એમાં શું આવે છે? તો કે 6થી 12 વર્ષનો ગાળો. તેની બે અવસ્થાઓ છે, સજાતી અવસ્થા અને વિજાતી અવસ્થા. જો અહીંયા ફ્રોઈડના મતે વિકાસના મુખ્ય બે તબક્કા, પૂર્વલિંગ તબક્કો અને પૂર્ણલિંગ તબક્કો. પૂર્વલિંગ અવસ્થામાં ત્રણ તબક્કાઓ આવે છે, ત્રણ અવસ્થાઓ: મુખાવસ્થા, ગુદાવસ્થા અને લિંગ અવસ્થા. મુખ અવસ્થા જન્મથી 2 વર્ષ, ગુદાવસ્થા 2થી 3 વર્ષ અને લિંગ અવસ્થા 3થી 6 વર્ષ. ત્યારબાદ આવે છે પૂર્ણ લિંગ તબક્કો, જે 6થી 12 વર્ષનો ગાળો છે. તેની બે અવસ્થાઓ છે, સજાતી અવસ્થા અને વિજાતી અવસ્થા. ફ્રોઈડ માને છે કે બાળકના વિકાસનું મૂળભૂત પ્રેરક કામવૃત્તિ છે, એટલે કે સેક્સ છે. કામ સંતોષની આ દરેક અવસ્થામાંથી બાળક સહજ રીતે પસાર થઈ જાય તો તેને તંદુરસ્ત ઘડતર થાય છે. એટલે કે જે વિકાસનો તબક્કો છે તેમાંથી જો સમજદારીપૂર્વક તેમને બહાર કાઢવામાં આવે, તેમનો વિકાસ વ્યવસ્થિત કરવામાં આવે, તો એ બાળક છે એ તંદુરસ્ત ઘડતર પામે છે. જો કોઈ અવસ્થામાં બાળક અસાધારણતા, હતાશા, અસલામતી કે ચિંતાનો ભોગ બને તો તે અવસ્થામાં કામશક્તિના સંતોષની રીતનું સ્થિરીકરણ થઈ જાય છે, જે પુખ્ત વયે આ સ્થિરીકરણના લક્ષણો વ્યક્તિમાં દેખાય છે. એટલે કે જો એમના ઘડતરમાં ક્યાંક કચાશ રહી જાય, ક્યાંક એ હતાશાનો અનુભવ કરે, અસલામતી કે ચિંતાનો ભોગ બને, ત્યારે એમની કામ શક્તિ છે એ સંતોષાતી નથી, એમનું સ્થિરીકરણ થઈ જાય છે. અને આ સ્થિરીકરણના લક્ષણો ક્યારે દેખાય? તો કે જ્યારે વ્યક્તિ પુખ્ત અવસ્થામાં પહોંચે છે ત્યારે એમનામાં આ સ્થિરીકરણના લક્ષણો દેખાય છે. મુખ અવસ્થામાં બાળક ચૂસવા, કરડવા, સ્તનપાન વગેરે ક્રિયા દ્વારા કામવૃત્તિનો સંતોષ અનુભવે છે. કામવૃત્તિનો સંતોષ કઈ રીતના અનુભવશે? તો કે ચૂસવાની ક્રિયા, કરડવા અથવા સ્તનપાનની ક્રિયા દ્વારા. ગુદાવસ્થામાં મળમૂત્રની પ્રવૃત્તિઓ અને તેના સંવેદનોમાંથી કામ સંતોષનું સુખ અનુભવે છે. જ્યારે બીજી અવસ્થા આવે છે ગુદાવસ્થા, જે 2થી 3 વર્ષના સમયમાં હોય છે, એ અવસ્થામાં તો કે મળમૂત્રની જે પ્રવૃત્તિઓ કરે છે, તો આ મળમૂત્રની પ્રવૃત્તિઓમાં સંવેદનોમાંથી કામ સંતોષ અનુભવે છે. અને જ્યારે લિંગ અવસ્થામાં બાળક પ્રવેશે છે, એટલે કે 3થી 6 વર્ષના ગાળામાં, ત્યારે બાળક લિંગને સ્પર્શી, રમાડી તેમાંથી કામ સંતોષ મેળવે છે. એટલે કે આ એક સહજ પ્રકૃતિ છે.
તો એમાં જો ક્યાંક એમને હતાશા કે અસલામતી કે ચિંતાનો ભોગ બને ત્યારે એમનામાં સ્થિરીકરણ આવે અને પુખ્ત વ્યક્તિ બનતા એમના લક્ષણો પ્રગટ થતા હોય છે, એટલે કે એમનામાં વિકૃતિ આવવાની શક્યતાઓ જોવા મળે છે. હવે પૂર્વ લિંગ અવસ્થા દરમિયાન, એટલે કે પૂર્વ લિંગ અવસ્થા કઈ છે? 6થી 12 વર્ષમાં. તો કે છોકરો છે એ માતા પ્રત્યે મમત્વ અને પિતા માટે ઈર્ષાભાવ ધરાવે છે, એટલે કે ઈડીપસ ગ્રંથિ. જ્યારે છોકરી છે એ પિતા પ્રત્યે આકર્ષણ અને માતા પ્રત્યે ઈર્ષાભાવ, એટલે કે ઇલેક્ટ્રા ગ્રંથિ અનુભવે છે. જોકે આગળના તો ચેપ્ટરમાં તમે આના વિશે વિગતવાર માહિતી મેળવી જ ચૂક્યા છો, આ તો ફરીથી માત્ર રિપીટ થાય છે. એટલે જો છોકરો છે એ પિતા પ્રત્યે ઈર્ષાભાવ અને માતા પ્રત્યે મમત્વ ધરાવે તો એ ઈડીપસ ગ્રંથિને કારણે, જ્યારે છોકરી છે એ પિતા પ્રત્યે આકર્ષણ અને માતા પ્રત્યે ઈર્ષાભાવ ધરાવે તો ઇલેક્ટ્રા ગ્રંથિને અનુભવે છે. હવે જોઈએ કે છોકરો તથા છોકરીઓ બંનેની આ ગ્રંથિઓનું લિંગ અવસ્થાના અંતમાં નિરાકરણ થાય છે. શું થાય છે? નિરાકરણ થાય છે. અને વ્યક્તિને જેમને માટે ઈર્ષા હતી તેમની પ્રત્યે પણ તાદાત્મ્ય જન્મે છે. જો તેમની આ ગ્રંથિઓનું નિરાકરણ ન થાય તો વ્યક્તિનો સામાજિક નૈતિક અંતરાત્મા નબળો રહે છે અને તેઓ મિત્રો તથા વિજાતિ વ્યક્તિઓ સાથે યોગ્ય તંદુરસ્ત સંબંધ કેળવી શકતા નથી. એટલે કે જે તે સમયે જે તે અવસ્થામાં જો એમને પૂરતું વાતાવરણ વ્યવસ્થિત ના મળે, તાદાત્મ્ય ભાવ ના જન્મે, તો એમના કારણે એમની ગ્રંથિઓનું નિરાકરણ ન થાય તો વ્યક્તિનો સામાજિક નૈતિક અંતરાત્મા જે છે એ નબળો રહે અને તેઓ મિત્રો તથા વિજાતિ વ્યક્તિઓ સાથે યોગ્ય તંદુરસ્ત સંબંધ કેળવી શકતા નથી. 6થી 12 વર્ષના ગાળામાં બાળકનો અધિઅહમ વ્યવસ્થિત વિકસે છે. તેમનામાં સામાજિક નૈતિક ધોરણો, આદર્શો, નિયમો વગેરેના સ્વીકારનું વલણ વિકસે છે. ઉત્તર બાલ્યકાળમાં સજાતી મૈત્રી અને 12 વર્ષ પછી તરુણાવસ્થાના પ્રારંભમાં વિજાતિ મૈત્રીનું આકર્ષણ વધે છે અને પુખ્ત વયે કામશક્તિનો સંતોષ વિજાતિ વ્યક્તિ સાથે સ્વાસ્થ્ય જાતિ સંબંધોમાં પરિણમે છે. એટલે કે જ્યારે આ 6થી 12 વર્ષનો ગાળો છે તેમાં બાળકનામાં અધિઅહમ વ્યવસ્થિત વિકસતો હોય છે. તેમનામાં સામાજિક નૈતિક ધોરણો, આદર્શો, નિયમો વગેરેને સ્વીકારવાનું વલણ વિકસે છે અને આ અવસ્થામાં એટલે કે ઉત્તર બાલ્યકાળમાં સજાતિ મૈત્રી અને 12 વર્ષ પછી તરુણાવસ્થામાં પ્રારંભમાં વિજાતિ મૈત્રીનું આકર્ષણ વધે. એટલે કે 6 વર્ષ પૂર્વે નાના હોય ત્યારે એમનામાં છોકરી હોય તો છોકરી પ્રત્યે અને છોકરો હોય તો છોકરા પ્રત્યે મૈત્રીભાવ વિકસતો હોય છે. પરંતુ 12 વર્ષ પછી તરુણાવસ્થામાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે એમનામાં વિજાતિ મૈત્રીનું આકર્ષણ વધે છે અને પુખ્ત વયે કામશક્તિનો સંતોષ એ વિજાતિ વ્યક્તિ સાથે સ્વસ્થ જાતિ સંબંધોમાં પરિણમે. આમ ફ્રોઈડના મતે વ્યક્તિમાં સુવિકસિત સ્વસ્થ વ્યક્તિત્વનો વિકાસ કામવૃત્તિના વિવિધ તબક્કામાંથી પસાર થઈ જાય છે. આમ ફ્રોઈડે આપણને એમની જે વિવિધ અવસ્થાઓ બતાવી છે એ અવસ્થાઓ પ્રમાણે જો એમને વ્યવસ્થિત વાતાવરણ પૂરું પાડવામાં આવે, સુવિકસિત સ્વસ્થ વ્યક્તિત્વનો વિકાસ થાય તો કામવૃત્તિના વિવિધ તબક્કામાંથી તે પસાર થઈ જતો હોય છે. નેક્સ્ટ ટાઈમ મળીશું ત્યારે હવે આપણે માનવવાદી અભિગમ વિશે માહિતી મેળવીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, અન્ય મિત્રને શેર કરજો. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.